ઓનલાઈન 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 ઉપર વાળા હવે તો ઓફલાઈન થઈ જા. ઇતના છોટા હે તેરી હાઈટ કા દેખ. અંદર બેગલો બેકીનો સૌથી ફેમસ કે કોઈ ને તો આ કહેવાય. જો આ છે ને આ આને હું કોણ છું ભાઈ?
Tappu.
કે નટુ કાકા હે, આ અમારે પોપટલાલ છે, આ અમારે ટપ્પુ છે અને આ અમારે બાવરી છે. All right All right all right all right all right all right
All right. Ah, All right, all right.
So all right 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 So all right Gujarati, so કેમ છો?
All right, all right. All right. Ah, All right, all right.
સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, ન્યૂ વિડીયોમાં. પણ એક આવી ગયો. ઓલ રાઈટ,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
હવે ઓલ રાઈટ બોલ. All right All right So guys, સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, ન્યૂ વિડીયોમાં.
All right. All right.
તો ચલો ગાઈસ, શરૂ કરીએ આ તો ડેલી બ્લોગ. જો વરસાદ બારે ઘણો ચાલુ છે, પલરી પલરીને આવ્યો છું અને આવીને મારા બે સ્ટાફ છે એ લોકો વાતો ચીતું કરે રહ્યા, મતલબ આ ચેક બેકનું કામ છે, અમારે અકાઉન્ટ સંભાળે હરે બધું, એ બધું કામકાજ કરે. તો વરસાદ ઘણો ચાલુ હતો, ભાગે ભાગીને આવ્યો છું અને પલરીને આવ્યો છું અને તમે બતાવો કે વરસાદ છે કે નથી, બરાબર? તમે માનશો ને, તમે યકીન તો કરતા નથી મારા પર, પણ તમે બતાવો. આમ જો છે ને, ચાલુ છે ને વરસાદ, વરસાદ ફૂલ ચાલુ છે ભાઈ. એટલે હવે આવ્યો છું ગોડાઉને અને દીવાબત્તી બાકી છે માતાજીને, એટલે દીવાબત્તી કરવા છે આપણે. અને શુભમ, તે દીવાબત્તી કર્યા નહીં માતાજીના?
હમ પૂજા નહીં કિયા.
હા, નહીં કિયા? વાંધો નહીં ભાઈ, પૂજા આપણા ગુજરાતી નસીબમાં હોય, કેમ કે આપણે ગુજરાતી એટલે આપણે જ પૂજા કરવી પડે, કેમ કે આ લોકો તો પૂજા કરવાના છે, તો આપણે કરી લઈએ પૂજા, ઠીક છે? માતાજીની પૂજા કરી પછી તમારી જોડે કરું વાત. હું પૂજા કરું છું પણ છે ને મારે કાકા આવી ગયા. કાકા, ઓય કાકુ,
બોલો.
કાકુ કાકુ, ચા કિસકે લીએ લેકે આપ? સાહુ કી. એ અમારે એક જ આજ સાવા ચા પીએ, બીજું કોઈ ચા પીતું નથી.
ક્યાં?
એક અહીં ચા પીએ છે, બીજો કોઈ આખા સ્ટાફમાં કોઈ ચા પીતું નથી. ગાઈસ જો વાત ઘણો છે બારે અને આમાં ટાઈમ પાસ કરે ને એમાં એ ચચા રમેશ ચચા, આ અમારે છે શું કહેવાય, નટુ કાકા હે, આ અમારે પોપટલાલ છે, આ અમારે ટપ્પુ છે અને આ અમારે બાવરી છે, બરાબર? અને હું હું કોણ છું ભાઈ?
ટપ્પુ.
બાવરું બાવરી નહીં, દયા.
નહીં નહીં, આ બાવરી આપણે છીએ જેઠાલાલ ભાઈ, બરાબર? ના ના, આપણે જેઠાલાલ નહીં, આપણે છે આ બધાના શું કહેવાય, મેં હું એકદમ રેડી થઈ ગયો છું. મારે જો રેનકોટ પહેરી લીધો છે ને, કારણ કે વરસાદ બારે ઘણો છે, એટલે હવે નીકળું છું એરિયામાં અને એરિયામાં જઈને તમને મળું. ફાઇનલી આવી ગયો છું એરિયામાં, પણ એક પાછી તકલીફ જો છે ને, વરસાદ ચાલુ. વરસાદ આપણે ક્યારેય બંધ રહેવાનું નહીં, વરસાદ ચાલુ છે. અને હું અત્યારે આવ્યો છું અહીંયા કને બેંગ્લોર બેકરી, આ મારી પાર્ટી છે ને ત્યાં આવ્યો છું. તો અહીંયા આપણે જો આ બધો માલ નાખી છે, દેખાય છે, આ બધો માલ આપણો છે બર્થડે આઈટમનો. અને અહીંયા આવ્યો છું અને અમારા ઇસ્માઇલભાઈ છે, ચલો ઇસ્માઇલભાઈનો વિડીયો લઈ લઉં ક્યારેક. અને ગાઈસ તમને એક વાત કહું, એટલા મસ્ત આ લોકો મતલબ કેક બનાવે છે. બેંગ્લોર બેકરીનો સૌથી ફેવરેટ કેક છે રવા કેક, બરાબર ઇસ્માઇલભાઈ?
રવા કેક એકદમ ફેમસ, રવા કેક, રવા કેક.
હા, સૌથી ફેમસ કેક મુંબઈની અંદર બેંગ્લોર બેકરીનો સૌથી ફેમસ કેક હોય ને તો આ કહેવાય. જો આ છે ને, આ આને કહેવાય રવા કેક કહેવાય. આ લોકો ગમે એટલો દિવસનું બનાવે ને બધું નીકળી જાય. અને જો આ બધી નાન કટારી બધું બનાવે છે, બહુ બધી સારી વસ્તુ બનાવે છે આમ છે ને, આ નમકીન ને આ બધું બનાવે છે. એટલે મારા પાર્ટી વાળા છે અને દોસ્ત પણ છે, એટલે મેં ચલો અહીંયા આવ્યો તો એટલે કીધું તમારે બતાવું કે ક્યાં આવ્યો છું. તો ગાઈસ અહીંયા આવી ગયો છું એરિયામાં, પણ હવે વરસાદ હજી ચાલુ છે, તો વરસાદ રહી જાય ને એટલે પછી આપણે આગળ જઈએ, બરાબર? એટલે જોઈએ પેલા વરસાદ રહેવાની રાહ, તો પછી નીકળીએ આપણે આગળ, ઠીક છે? તો બધા આવજો વિડીયોમાં. ભાઈ મિલતે ઠીક હે, બાય.
ચલો બાય બાય.
ગાઈસ મને લાગતું નથી કે આજ વરસાદ રહે, સમજો છે ને, ફૂલ ચાલુ છે, મતલબ હવારથી ચાલુ છે, હવારથી. મને એમ કે વરાત રહી જશે, પણ હજી વરાત રહ્યો નહીં. હું આખો પલળી ગયો છું. મેં તો યાર થોડો વરાત રહે ને તો હું ઘરે પહોંચી જાઉં, પણ રહેતો જ નથી. બોલો, વરાત ચાલુ ને ચાલુ છે, ચાલુ ને ચાલુ છે. આમને એમ રહ્યો ને તો આજે હું ફાઇનલ બીમાર થઈશ, એમને ખબર છે. આજે બીમાર થવાનો જ છું એમ, કારણ કે વરાત રહેતો જ નથી યાર. ખબર નહીં આજે શું થયું હે. ઓનલાઈન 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 ઉપર વાળા હવે તો ઓફલાઈન થઈ જાય. આ સવારથી ચાલુ છે, બોલો, હું આખો પલળી ગયો છું. હવે વિચાર કરો, આવા વરસાદમાં કામ કેવી રીતે કરું? થાય કામ? થાય જ નહીં યાર, આવા વરસાદમાં કામ થાય જ નહીં. તો મારી ગાડી ત્યાં પડી છે. આ વરસાદમાં કામ કરવાનું અને પાછો બ્લોગ શૂટ કરવાનું, ભાઈ બહુ તકલીફ વાળું કામ છે સાચે. થોડોક રાત રહી જાય ને અત્યારે જો હું તો છે ને આ આવું થોડુંક મને લાગ્યું કે બરાબર છે એટલે આઈને ઊભો રહી ગયો. થોડુંક ધીમો થાય એટલે હું પાછો પહોંચું બીજી દુકાને. તો ગાઈઝ એરિયો ખતમ થઈ ગયો છું ને સાંજ પણ થઈ ગઈ છે, તો મેં ચલો જઈએ ઘરે. તો હવે હું નીકળું છું ઘરે, કારણ કે વરસાદ પણ રહી ગયો છે અને સાંજ પણ થઈ ગઈ છે, તો જાઉં છું ઘરે. પણ એક કામ છે, આજે ઘરે જઈને મારે આરામ નથી કરવાનો, પણ ઘણું બધું કામ છે, એ કામ કરવાનું છે. મારે મારો ગેસ ખતમ થઈ ગયો હતો, ગેસ સિલિન્ડર ખતમ થઈ ગયું હતું, તો મેં ભરાવા આપ્યું હતું, પણ મારું એ સિલિન્ડર પડ્યું છે સાહુના ઘરે, તો એના ઘરે જઈને લેવાનું છે અને લઈને પછી આપણે જવાનું છે આપણી બિલ્ડિંગમાં. તો હવે તો પહેલાં જવું સાહુના ઘરે, આપણું ગેસ સિલિન્ડર લઉં અને પછી નીકળીએ આપણે ઘર બાજુ. ગાઈસ આજે અમારા એરિયામાં શૂટિંગ ચાલુ છે, બતાવું તમે. ઉભા રહ્યો, હા જો છે ને, દેખાય તમને આ શૂટિંગનું કામકાજ ચાલુ છે છે ને. આ બધું જો ત્યાં જમવાનું આ તે બધું શૂટિંગનું કામકાજ ચાલુ છે. તમને ખબર હે પેલા એક બ્લોગમાં બતાવ્યું તમે તો અહીંયા જે રાવડી રાઠોડ હતું ને મૂવી એ ત્યાં બન્યું હતું. એ જ જગ્યા પર આજે બીજું કઈ શૂટિંગ ચાલુ છે. કઈ મૂવીનું શૂટિંગ ચાલુ છે કે કઈ સિરિયલનું શૂટિંગ ચાલુ છે ખબર નથી, પણ શૂટિંગ ચાલુ છે. હવે કેનું હશે ખબર નહીં. તો રસ્તા વચ્ચે તમારે જોવા મળ્યું મને, ચલો તમારે મને બતાવી દઈએ. તો ચલો ગાઈસ, સાહુના ઘરે જઈએ ફટાફટ. લિફ્ટમાં આવ્યો છું, લિફ્ટથી બહાર નીકળી સાહુનું ઘર. આમ જો ગાઈસ છે ને, મેં પર લીધું છે, નનકું છે. મેં કીધું તમારે નનકું છે કે મારા મોટા ગેસની જરૂર નથી, નનકું હોય એટલે મારે હાલે. મારે શું ખાલી ક્યારેક ક્યારેક ચા પીવી હોય કે ક્યારે મારે જીમનું પ્રોટીન બનાવવું હોય એ છે, એટલે મેં લઈ લીધું. મારા સાહુ તો જે ઓફિસમાં છે, ઘરે છે નહીં, એની મમ્મી હતા એટલે મેં ત્યાં વિડીયો બનાવ્યા નહીં, સાવું લાગે નહીં એટલા માટે. તો ચલો લઈને પહોંચી ઘરે. ગાઈસ મને એમ કે વજન નહીં હોય, પણ આમાં પાંચ કિલો વજન છે. બોલો, આ પાંચ કેજીનો બાટલો છે. બાપુ બાપ, એક આટલો બાટલો, એક પાછળ આખો મોટો બેગ, એક માથા ઉપર હેલ્મેટ, મારી વાટ લાગી જશે. આ લીપ બંધ છે. બાપુ બાપુ શું કરીશ યાર, મારે ચલાવવા છે હાથ માળા. અરે યાર આજે તકલીફ પડશે હારા મારી મને. આજે મારા ખ્યાલથી મારે જીમ અહીંયા થઈ જશે. વિચાર કરો, એક આટલો મોટો બેગ, કમસે કમ બેગમાં વજન હશે બે કિલો આજુબાજુ, પછી પાંચ કિલો આનું, મતલબ સાત કિલો સાતમાં મારા બધું ચડાવવાનું છે. લિફ્ટ બંધ છે યાર. અરે બાપુ બાપુ, હાલો પહોંચીએ ફટાફટ. ફટાફટ તો નહીં થયું યાર, હાથ મારા ચડાવવાના છે. હા ધીમે ધીમે ચડવું પડશે યાર. હાલો ઘરે જઈને વાત કરું તમારી જોડે. ક્યાં બોલ રહી હે? इतना छोटा है, तेरी हाइट का है, देख तू तो इससे बड़ी है। उठा उठा इसको, उठा उठा भाई इसको, उठा भाई इसको, तू उठा पाएगी? ચલ બાય. નનકી છોકરી મળી ગઈ મને કે આટલું નનકું, હવે એને કોણ સમજાવે? તો ગાઈસ હું છે ને ગેસનું બાટલું ઉપાડીને ઘરે પહોંચી આવ્યો. મને કે આવડતું નહોતું, મતલબ ગેસને કે તે મતલબ ફિટિંગ કરવાનું, મતલબ જે આવે ને રાઉટર કે ખબર છે, એ નાખી ફિટ કરવાનું આવે, એમ આવડતું નહોતું. એટલે બાજુમાં જઈને દોસ્તને બોલાવી તો આ મને ફિટિંગ કરી આપ, તો એને ફિટિંગ કરી આપ્યું. એ ફિટિંગ કર્યું પછી હું છે ને મેં મસ્ત એક ચા પીધી, ચા પીને પછી સૂઈ ગયો. સૂઈ ગયો પાછો ઉઠ્યો એટલે પાછો મેં બ્લોગ ચાલુ કરી નાખ્યો. તો ગાઈસ આજે છે ને એક સાચું કહું તો બહુ થાકી ગયો હતો, આખો દિવસ થાકી ગયો. એનું શું કારણ ખબર? એક તો આખો દિવસ વરસાદ ચાલુ હતો, પ્લસ ગેસનો બાટલો લેવાનો હતો, એ બધું હતું એટલે થાકી ગયો હતો.
પણ હાલ્યા કરે. તો અત્યારે ઘરે આવ્યો હતો, પણ મને ને ઘરે મારી વસ્તુ દેખાડી. આ દેખાય છે, આનાથી હું પ્રેન્ક કરતો. મારો મેં પ્રેન્ક બહુ સારા કર્યા છે આનાથી. અને બીજા બીજું પણ છે, આ જો આ વાળ છે, ચુડેલ શું કહેવાય, પૂતળીના વાળ છે, પૂતળીના વાળ છે આ છે ને. પછી આ ગ્લવ્સ છે છે ને, આપણે હાથમાં પહેરવાના છે ને. આ બધું હતું એટલે પ્રેન્ક કરતો હતો, એટલે પડ્યું છે મારી પાસે અને કંઈક ટાઈમ મળશે એટલે પ્રેન્ક કરશે. તો ગાઈસ બીજું બીજું મારે મને એ કહેવાનું હતું કે મારો જે નાનો ભાઈ છે ને દિનેશ, તો એ આજે આશાપુરા નીકળ્યો છે, પગપાળા છે. એના ત્રણથી ચાર ફ્રેન્ડ છે, એ બધા નીકળ્યા છે. તો એ વિડીયોઝ નાખે છે રહ્યા, તો પ્લીઝ તમે બધા એને સપોર્ટ કરજો. યુટ્યુબ પર નામ આવશે દિનેશ વ્લોગી, એ નાખજો એટલે એનું ચેનલ આવી જશે. તો પ્લીઝ તમે બધા એને સપોર્ટ કરજો, એને પ્યાર આપજો. તો ચલો ગાઈસ, આજે કરું છું વિડીયોને હવે એન્ડ, કારણ કે થાકી ગયો છું, તો કરવો છે મારે આરામ. તો કરું છું વિડીયોને એન્ડ. મળીએ આપણે કાલના ડેલી બ્લોગમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.